Hello friend, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
Hello friend, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ.
ના આપણે પણ મજામાં છીએ.
તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ અને જય રામાપીર. આજે છે મસ્ત મજાની રથયાત્રા, તો બધાને રથયાત્રાની શુભકામના. ઓ
મતલબ કે આજે છે અષાઢી બીજ, એટલે હું તમને એક દુહો કહી દઉં. કોટે મોર ટહુક્યા અને વાદળ ચમકી વીજ, મારા વાલાને સોરઠ સાંભળ્યો અને જોને આવી અષાઢી બીજ.
બીજ.
તો બીજની બધાને હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામના. અને દક્ષાએ છે ને આજે
અહીંયા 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 બધા કેમ નથી પહેર્યું ને કેમ નથી બધું કર્યું ને એ બધું તમને કહી દઉં, કારણ કે એક અમારા ગઢા
એટલે ઉંમર 80 વર્ષની હતી અને એ મારા કોને ખબર
કેમ મારે એમ થાય છે અષાઢ બીજ છે એટલે તમે ખીર પૂરી સાંજે કરી દેજો એટલે કાંઈ નહીં થાય. હાલો તો હું જ કહી દઉં, મારા હારા છે એના બનેવી કંજાડા ઓફ થઈ ગયા છે, એટલે હતા તો ગઢા દાદા જ તે, પણ એનો ઓફ થઈ ગયા એટલે થઈ ગયા એવું રાખવું પડે ને.
એક્સપાયર થઈ ગયા, મારા હગા ફુવા એક્સપાયર થઈ ગયા, એટલે દક્ષા અને આ બધું એવું છે બધું.
હા, તોય તમે અહીંયા ખાલી હાડી નથી રહેતી એટલે પીન મારી છે.
અને આજે છે અષાઢી બીજ, એટલે અમારા ગામમાં જોરદાર રથયાત્રા થવાની છે. તો હા છે તે 9:30 10 વાગ્યે શરૂ થવાની છે, એટલે આપણે જવાનું છે જોવા માટે.
તમને ખબર છે? છે એમ તો આપણે મેળ આવી ગયો જોવાનો. હા, કાલ સાંજે સ્ટેટસ જોયું હતું મેં, તો એમાં વાંચ્યું હતું જમણવાર પણ છે, પણ આપણે જમવા તો નથી જવાનું, પણ જોવા દર્શન કરવા તો આવશું વેલનાથ બાપાના.
બાળકોનું બટુક ભોજન રાખેલું છે.
છે કેવું છે?
હા, તારું નથી એટલે
છે તે પણ હોય કે ન હોય, પણ હું તો કઈ જવાની હતી નહીં.
હા તું બોલ લે, બોલ લે, હાલે હવે હું બોલીશ, મારો વારો જ નથી આવવા દેતી કાંઈ.
ના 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 બોલો,
તો આપણે જવાનું છે અષાઢી બીજમાં રથયાત્રા જોવા માટે, અને અમારા ગામની અષાઢી બીજ કેવો ઉત્સવ થાય છે એ તમને આજ બતાવીશું. બહુ જબરજસ્ત રેલી થાય છે આપણે અષાઢી બીજની. અને વેલનાથ અમારા ગામના ચોકમાંથી ઠેઠ વેલનાથની જગ્યા છે ને ત્યાં સુધી આ રથયાત્રા જવાની છે.
બિસ્કો કરજો હો તમે પાછા.
એટલે હું એક જવાનો છું, દક્ષા નથી આવવાની. તો હાલો તો હવે આપણે જઈ રથયાત્રા.
અહીંયા નીકળશે તો હું સોવા આવીશ હો પાછી.
હા, તો અહીંયા શેરીમાં આવે ને એટલે જોઈ લેજો.
Mahendra Vaghela.
આપણને પાળવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે.
ધીમા ધીમા હાલો બાપુ, હળવા હળવા હાલો ને. ધીમા ધીમા હાલો બાપુ, હળવા હળવા હાલો ને. મારા જોગીની જમાતું હાલી રે. અલખ નિરંજન, અલખ નિરંજન. ધીમા ધીમા હાલો બાપા, હળવા હળવા હાલો ને. ધીમા ધીમા હાલો બાપા, હળવા હળવા હાલો ને. એ મારા સાધુડાની જમાતું હાલી રે. અલખ નિરંજન, અલખ નિરંજન.
તો ગાઈઝ, અશ્વિન વયાવા છે ઘરે અને હવે એમ કીધું, હું આરામમાં જ હતી, હું દર્શન કરવા ગઈ હતી, પણ એક ઘડીક જ તે અમારા ઘરે એક જણ મોઢે આવી ગયા હતા, એટલે મેં ચા પાણી પાયા અને હું ઘડીક આરામમાં હતી, એટલે માથે માથું બાથું વિખાઈ ગયું. મેં કીધું હાલો પહેલાં ફ્રેશ થઈ જાવ ને પછી હું વિડીયોને કરી દઉં પૂરો. અને અશ્વિન થાકી ગયા છે એટલે અશ્વિન તો આરામમાં છે. તો હારું હાલો, હવે અમારો વિડીયો કેવો લાગ્યો રથયાત્રા અને અમારી બધી બોલી બડબડાટ? તો બસ અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.